Good morning, students. હું તન્ના એજ્યુકેશનલ કેમ્પસ, ધોરણ -7ના અંગ્રેજી વિષયની શિક્ષિકા. ઓનલાઈન ટીચિંગમાં આપ સૌનું સ્વાગત છે. બાળકો, આપણે અંગ્રેજીમાં યુનિટ 1 છે એનો આપણે વર્કબુકમાં અભ્યાસ કર્યો, આન્સર છે એ ફિલઅપ કર્યા. હવે આજે આપણે જોશું યુનિટ 2, Step By Step, અને સારા અક્ષરે એના પ્રશ્નોના જવાબ છે એ લખીએ. Unit 2, Step By Step, activity number 1. Select the correct option. યોગ્ય વિકલ્પ પસંદ કરો. Question number 1. What should be the shape of the sheet of paper to make a paper boat? કે જ્યારે કાગળની હોડી બનાવવી હોય તો તમારી પાસે કેવા આકારનો ટુકડો છે કાગળનો હોવો જોઈએ? A round, B triangle, C square અને ડી રેક્ટેંગલ. રાઉન્ડ એટલે ગોળ, ટ્રાયેંગલ એટલે ત્રિકોણ, સ્ક્વેર એટલે ચોરસ અને રેક્ટેંગલ એટલે લંબચોરસ. તો સાચો ઓપ્શન શું છે બાળકો? Option number C, square. Question number 2. Opposite of horizontally is. હવે હોરિઝોન્ટલી એટલે સપાટ, તો એનું વિરોધી શું થાય? તો કે વર્ટિકલી એટલે કે ઊભી. શું થાય? તો કે vertically. Question number 3. Opposite of outwards is. Outwards એટલે બહાર, તો એનો વિરોધી થાય ઇનવર્ડ્સ. ઇનવર્ડ્સ એટલે અંદરની બાજુ, આઉટવર્ડ્સ એટલે બહારની બાજુ. Question number 4. How many sides does a triangle have? Question number 4. How many sides does a triangle have? A 2, B 5, C 3, D 4. તો કેટલા ખૂણા થશે ત્રિકોણના? તો કે 3. આન્સરમાં option number C. Question number 5. What is the opposite of pull? Pull એટલે ખેંચવું, તો એનું વિરોધી શું થાય? એ ફોલ્ડ એટલે કે વાળવું, બી પુશ એટલે દબાવવું, સી પ્રેસ એટલે પણ દબાવવું અને ડી ફ્લેપ. તો સાચો આન્સર શું આવશે બાળકો? Option number B, push.
Activity number 2. Read the following sentences and mark them right or wrong. વિધાનો ખરા છે કે ખોટા તે લખો. First, mosquitoes and flies are our competitor. એટલે કે માખીઓ અને મચ્છરો છે એ આપણા પ્રતિસ્પર્ધીઓ છે. તો અહીંયા શું આવશે? Wrong. Question number 2. Mosquitoes prepare a simple trap to kill man. મચ્છરો માણસને મારવા માટે સરળ છટકું બનાવે છે. તો એમાં પણ wrong. Third, don't remove the bottom of the bottle to make the mosquito trap. કે મચ્છરનું જે આપણે છટકું બનાવી તો એમાંથી આપણે તળિયું છે એ દૂર નથી કરવાનું. તો right. Fourth, in a mosquito trap two parts of the bottles are attached. કે બોટલના બે ભાગ છે એને આપણે ભેગા કરવાના છે, અટેચ એટલે ભેગા કરવાના છે. તો right. Question number 5. It is difficult to catch a fly or a mosquito. માખી અને મચ્છરોને પકડવા મુશ્કેલ છે. તો એમાં પણ right. Question number C. Insecticides are very effective. Insecticides એટલે જંતુનાશક દવાઓ છે એ ખૂબ અસરકારક હોય છે. તો એમાં રોંગ, કારણ કે માખી અને મચ્છરો ઉપર એની કાંઈ અસર થતી નથી. 7. We become the victims of mosquito bites. આપણે મચ્છરના ડંખનો શિકાર બનીએ છીએ. તો right. 8. Mosquitoes and flies spread malaria, cholera and typhoid. કે માખી અને મચ્છરો છે એ મલેરિયા, કોલેરા અને ટાઇફોઇડ છે એ ફેલાવે છે. તો right. 9. We have swarms of flies and mosquitoes in summer. કે આપણે ઉનાળામાં માખી મચ્છર છે એના ટોળા જોઈએ છીએ. તો અહીંયા આવશે રોંગ. વધારે પડતા ટોળા ક્યારે હોય છે? તો કે શિયાળામાં અને ચોમાસામાં. ત્યારબાદ 10th, mosquitoes and flies are not nasty pests. Mosquitoes and flies are not nasty pest એટલે અનિચ્છનીય જંતુઓ. કે માખી અને મચ્છરો છે એ અગમ્ય જંતુઓ નથી. તો ખોટું. ત્યારબાદ 11. Honeybees spread malaria. Honeybees એટલે મધમાખી, મધમાખી મલેરિયા ફેલાવે છે. તો એમાં પણ ખોટું.
Question number 3, fill in the blanks using the words in the bracket. કૌંસમાં આપેલા શબ્દો વાપરીને ખાલી જગ્યા પૂરો. Took, scissors, cut, upside down, removed, sticky tape અને સ્ટિક્ડ. અહીંયા પેરેગ્રાફ આપેલો છે. આઈ ખાલી જગ્યા અ બોટલ. તો એમાં આન્સર લખીશું આપણે. સૌથી પહેલા ટૂક, મેં એક બોટલ લીધી. આઈ ખાલી જગ્યા the bottle with, તો એમાં શું આવશે? Cut. I cut the bottle with, શેનાથી કાપવાની હોય બોટલને? તો અહીંયા છે ઓપ્શન સીઝર્સ. આઈ ખાલી જગ્યા the cap, cap એટલે ઢાંકણું. ઢાંકણાને શું કરવાનું? તો કે દૂર કરવાનું, રિમૂવડ. ઢાંકણ દૂર કર્યું. Then I put the smaller part on the bottle. હવે એનો જે નાનો ભાગ છે, બરાબર, ઉપરનો, એ આપણે કેવી રીતે મૂકવાનો છે? તો કે અપસાઇડ ડાઉન. અપસાઇડ ડાઉન એટલે તો કે નીચેની બાજુમાં વળેલો હોય, ઊંધો, એને અપસાઇડ ડાઉન કહેવાય. આઈ ખાલી જગ્યા બોથ the parts with ખાલી જગ્યા my trap was ready. તો આઈ ખાલી જગ્યા છે એમાં શું આવશે? તો કે સ્ટિક્ડ. સ્ટિક્ડ એટલે ચોંટાડવા. I sticked both the parts with a sticky tape એટલે કે ગુંદર પટ્ટી. My trap was ready. મારું છટકું તૈયાર થઈ ગયું. 4, which word is used for a group of flies or mosquitoes? કે માખી અને મચ્છરોના જે ટોળા છે એના માટે કયો શબ્દ છે એનો ખાસ ઉપયોગ થયો છે? તો સ્વામ્સ. સ્વામ્સ એટલે ટોળું. Activity number 4, question number 5, read the given dialogue and answer the questions that follow. આપેલા સંવાદો વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. Mahesh want to open an account in a bank. He goes to the bank. He meets the manager. Mahesh says, "May I come in, sir?" Manager says, "Yes, you may. What can I do for you?" Mahesh says, "I want an SD account."
To be open in the bank. Manager says, "Okay, take this form, fill in the details." Mahesh says, "Sir, I have filled up the form." Manager says, "Now paste your photograph and sign it." Mahesh says, "Here it is." Manager says, "How much money do you want me to deposit?" Mahesh says, "Rupees 500." Manager says, "Okay, now give your form and money to the cashier. He will give you a passbook." Mahesh says, "Thank you, sir." હવે બાળકો, પાઠ્યપુસ્તકમાં પણ આપણે આ સંવાદ છે એ જોયો, બરોબર, કે કેવી રીતે બેંકમાં અકાઉન્ટ છે એ ખોલવું હોય તો ફોર્મ કેવી રીતે ભરવું અને કેવી રીતે ડિપોઝિટ કેટલી ભરવાની થાય છે. આ સિવાય આપણે કેવી રીતે જુદા જુદા ખાતાઓ છે એના વિશેની વાત કરી અને માહિતી મેળવી. હવે આના આધારે આપણે નીચે ક્વેશ્ચન આપેલા છે, તો એના આપણે આન્સર છે એ લખીએ. Question number 1, who wants to open an account in the bank? કે બેંકમાં કોણ ખાતું ખોલાવવા માટે ઈચ્છા ધરાવે છે? તો આન્સર લખીએ બાળકો આપણે. Mahesh wants to open an account in the bank. Question number 2, which account does Mahesh want to open in the bank? તો આપણે લખીએ, Mahesh wants to open an SD account in the bank. SD account એટલે સેવિંગ ડિપોઝિટ, ટૂંકમાં કહીએ તો બચત ખાતું. Question number 3, what does the manager ask Mahesh to do? The manager asks Mahesh To take a form and to fill in the details. Question number 4. How much money does Mahesh want to deposit? તો લખીએ, Mahesh wants to deposit rupees 500. Question number 5. Who will give Mahesh a passbook? The cashier will give Mahesh a passbook. Question number 6. Find the word used for keeping money in the bank. Keeping money એટલે બેંકમાં જે પૈસા રાખે, એ લોકો આપણી પાસેથી રાખે, એના માટે કયો શબ્દ છે એનો ઉપયોગ થયો છે? તો deposit. Activity number 6. Number the sentences in the correct order. નીચે આપેલા વાક્યો છે એને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે અને નંબર આપવાના છે. Step to make lemon juice. જે લીંબુ શરબત બનાવવાની ક્રિયા છે એને નંબર આપવાના છે કે સૌથી પહેલા અને છેલ્લા નંબર સુધીના ક્રમ. તો સૌથી પહેલા જુઓ, વાક્ય જોઈ લઈએ. Squeeze each half piece into the glass, કે અડધો ટુકડો છે એ ગ્લાસમાં નીચોવો. Add a little salt, થોડુંક મીઠું ઉમેરો. Add some sugar, થોડીક ખાંડ નાખો. Pour some water in the glass, ગ્લાસમાં થોડુંક પાણી રેડો. Take out seeds from the glass, ગ્લાસમાંથી બી બહાર કાઢો. Cut lemons into halves, લીંબુ છે એને અડધા ભાગમાં વિભાજિત કરો. Mix the sharbat well, અને શરબત છે એ વ્યવસ્થિત મિક્સ કરો.
તો સૌથી પહેલા cut the lemons into halves, કે લીંબુને કાપો બે ભાગમાં, બરાબર? Second, squeeze each half piece into the glass. અડધો ટુકડો ગ્લાસમાં નીચોવો. Take out seeds from the glass. ગ્લાસમાંથી બીજ બહાર કાઢો. ફોર્થ ઉપર તો કે pour some water in the glass. ગ્લાસમાં થોડુંક પાણી રેડો. Fifth, add some sugar. થોડી ખાંડ નાખો. Add a little salt. Number 6, થોડુંક મીઠું ઉમેરો and mix the sharbat well. શરબત વ્યવસ્થિત મિક્સ કરો. સેવન્થ, હવે જોઈએ બાળકો આપણે activity number 8. Question number 7, read the paragraphs and answer the questions that follow. ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. Gujarat is a progressive state. Ahmedabad is the largest city and a center of business in Gujarat. Gandhinagar is the capital of Gujarat. About 15,000 people every day travel between these two capitals, old and new. So we need a good transport facility. Question number 1, Gujarat is a ખાલી જગ્યા state. New, conservative, progressive, all of these. તો રાઈટ આન્સર શું આવશે? Option number C. ત્યારબાદ question number 2, opposite of progressive is? તો ઓપ્શન નંબર બી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3, ખાલી જગ્યા is the largest city of Gujarat. Gandhinagar, Bhavnagar, Ahmedabad, Bharuch. તો option number C. Question number 4, which city is the center of business in Gujarat? તો આન્સર લખીશું બાળકો આપણે, Ahmedabad is the center of business in Gujarat. Question number 5, which is the capital city of Gujarat? તો આન્સરમાં આવશે Gandhinagar is the capital city of Gujarat.
Question number 6. Name the old capital of Gujarat. Ahmedabad is the old capital of Gujarat. Question number 7. How many people travel every day between Ahmedabad and Gandhinagar? About 50,000 people travel every day between Ahmedabad and Gandhinagar. Question number 8. Why do we need a good transport facility between Ahmedabad and Gandhinagar? લખીએ આન્સરમાં, we need a good transport facility between Ahmedabad and Gandhinagar as about 50,000 people travel between these two cities every day. Question number 9. We need a good ખાલી જગ્યા facility between the old and the new capital of Gujarat. A. Fire, B. Parking, C. Transport, D. All of these. તો રાઈટ ઓપ્શન આવશે બાળકો C, transport. Question number 10. Use the given words in your own sentences. કે જે શબ્દો આપેલા છે એનો તમારી રીતે વાક્યમાં પ્રયોગ કરો. સૌથી પહેલું છે ટ્રાવેલ. ટ્રાવેલ એટલે તો કે મુસાફરી કરવી. તો આપણે એનો વાક્યમાં પ્રયોગ કરીએ. Every day many people travel in trains. Facility, તો લખીએ government has given us many facilities. ત્યારબાદ આગળ જોઈએ. The government of Gujarat planned for a new railway project. The government started a rupees 2000 crores company for that project. The name of the company is Mega Metrolink Express for Gandhinagar and Ahmedabad. The cost for this project is about rupees 1200 crores. Question number 1. Why has the government of Gujarat planned for a new railway project? આન્સરમાં લખીએ, the government of Gujarat Has planned for a new railway project. ત્યારબાદ question number 2, the Gujarat government has started a rupees company for the new railway project. Option number B, 2000 crore. Question number 3, what is the name of the company started by the government? MEGA Mega, NEGA Nega, C Metro અને ડી મી. તો રાઈટ ઓપ્શન આવશે ઓપ્શન નંબર એ, મેગા. ત્યારબાદ question number 4, write the full form of MEGA. કે મેગા છે એનું ફૂલ ફોર્મ, પૂરું નામ છે એ આપણે લખવાનું છે. તો આન્સરમાં લખીએ Metro Link Express for Gandhinagar and Ahmedabad. Question number 5. The cost of the project is about rupees crores, 12 crores, 120 crores, 1200 crores કે 12,000 crores? તો ઓપ્શન નંબર સી, 1200 crores. હવે બાળકો, આજે અહીંયા સુધી રાખીએ. આગળના તાસમાં વધારે અભ્યાસ કરીશું. આ બધા જ આન્સરો છે એ સુંદર અક્ષરે તમારી વર્કબુકમાં લખવાના છે અને પાકા કરવાના છે. વ્યવસ્થિત અભ્યાસ કરવાનો છે. Stay home, stay safe. જય મામાદેવ.